કોઈ જગ્યા હારી હોય, ઉભો ઉભો પતંગ ચગાવો. પેલા વાયરો ચેક કરું છું, બાજુ છે. આ બાજુ છે, આ બાજુ સક્ષે મસ્ત.
એ અશ્વિન, શું કરે?
હા બોલ. કોઈ પતંગ ચગાવ ભાઈ.
લે મને યાર મોય સકાવ.
ના, હું નહીં આલું, મારી છે.
અલા હાલ કે આમ મજા આવશે, આપણે બે જણા સકાવો.
ના ના, હું મારી પતંગ ના આલું ચગાવવા.
ચમ પણ? અલ્યા એવું કોઈ ના હોય, લઈ લઈ લઈ, મજા આવશે, લાય કર લે.
ના ના, પતંગ ના આલું હું.
બીજી પડી.
હવે પડી મારે કાન તો મારા કાકા લઈ આલી મને કેટલી.
મને હાલ મો તને ફેર બીજી લઈ આલ્યો.
ના ના, હું ના આલું પતંગ.
હાલે હાલકન.
તાર કાકા કે તાર કાકો લઈ આલશે તને.
હાલકન હાલકન, મજા આવશે.
ના, નહીં આલું હું.
હાલકન. ભાઈબંધ નહીં, ભાઈબંધ નહીં.
ના આલે, મારે પતંગ ખલાઈ જાય હમણાં પેલા લેબડા ઉપર.
અલ્યા હો કલાદી બાબા સકાવા દે કે લાય કર લે, મજા આવશે.
ના ના, પતંગ ના આલું હું.
ઓ પેલા ઠોકા આપો. ઓ લાય.
ના, પતંગ ના.
લાયકન મજા આવશે.
ના, પતંગ તો હું ના આલું.
લાય લાય. એ મને ના તો હાલતા લે.
એ તું માર ફિરકી લઈ મારા કાકા કહી જો બા ખાલી જીગલા તારી હમણાં બાપ. કાકા, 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 પેલે જીગલા મારા પતંગ તોડી નાખી.
એટલે શરમ બીજી આવે તને? આટલો મોટો થઈને તો રોવે, તને શરમ આવે ને?
પણ હું પતંગ ચગાવતો હતો ને પેલો બારે તો મારો પતંગ તોડીને ઉડી ગયો.
કોણ?
પેલો જીગલો.
પેલો કાળિયો?
હા, એ કે મને પતંગ ચગાવવા ના આલીને તો તોડીને ઉડી ગયો.
ચમ એને શું હતો? તોડીને ઉડી ગયો?
હા.
તારકન કોઈ નતો?
હું છેડે ઉડ્યા પણ હાથમાં ના આવ્યો.
નકર તો શેનો તો એમને એમ આવે.
મારી ના આવતો હું.
તો હવે એ ચઈ ગયો?
એ આ ઘરે ગયો એમ હમણાં ભાઈ.
તે શું કીધું? તે કોઈ કીધું જ નહીં એને?
ના, કોઈ નહીં કીધું.
તારી પતંગ તોડીને ઉડી ગયો?
મારી આ ભાવ આખી દોડી જાતી રહી એમને એમ.
એટલે એની શરમ નહીં આવતી હોય કે ઈ ચેના હોમો પડે, કાકા ભત્રીજો હોમો પડે, એને શરમ નહીં આવતી હોય?
હેડો તો આપણે એ જ.
આ બત્તી બંધ છીપરી છે, ચરની ચાલુ થતી નથી.
એ તો ભાઈ આપણે સારું કરે.
પેલા એની બત્તી કરતા આવો.
હા હા, ચલો રે.
લેટ તો હાથી લે, ભોડામાં છોડવા કોમ આવે.
તે કોઈ કીધું જ નતું કે
ના, હું કોઈ નહીં બોલ્યો એને.
હમણાં વાત હમણાં બારું ચેવા શેલો બીજા ઉડી છે, હમણાં શેલાના શેલા કરી નાખો તું ખાલી હેડ. હમણાં કાળિયાની વાત.
મારે તો એને જ મારવો હોય, એની મારે પતંગ તોડાઈ હતી ને એટલે.
તો તાર હું બેઠો હોઉં ઝાપોટે.
આ મેલો તમારા કપાળમાં.
હવે સોનું મોનું વેણાય આપણું ઘરે છે કરી નહીં કહેતો કેટલા પથરા ભેળા છે કોકરી ઉપર.
શરમ આવે તમે પણ કહેતા. હા હા હા, આવા નવા પત્ર ચેદી આયા. એ કાકા, હું ઘરમાં જાઉં, થોડું કોમે જાઓ બહાર.
તેમાં શું શું લે?
એ એ
એ ઉભા રે.
એટલે શેલાભાઈ, તમારે શું કરવાનું છે?
હા ભાઈ બોલો. તેમાં વરે શું શું?
એટલે આ મારે શું, આ ભત્રીજો પતંગ ચડાવતો હતો, એની પતંગ તમારો છોકરો કાપીને ઉડી ગયો, કાઢીને ઉડી ગયો.
હા હા, હું કીધું આ ચેમ ભાઈ તમને ભાઈ ઉડી ગયા છે એમ.
તો આ એને શું કરવાનું? એટલે કેમ આટલો ફાલી ચડાવ્યો છે?
શું હતું બેટા?
હું પતંગ સગાવતો હતો બહાર ઉભો ઉભો, ત્યાં પતંગ તો તોડીને ઉડી ગયો.
હા હા, એમ શું ઈ તો છે ગોડું છે, હવે બાતલ છે, શું કરું ભાઈ?
મફતું નહીં આવતું, મફતું નહીં આવતું તો તોડીને ઉડી જાય.
એ વાત સાચી તમારી, પણ હવે હેડો હું હાથમાં આવ્યું તો નહીં હવે એવું કરે.
હાથમાં આવો ને એને બોલાવો હોય બારે, એને બોલાવો બારે.
હા
એને ખબર નહીં એના ચેના હાથ નો છે, બાધા રાફડા હોના ન હોય,
એ વાત તો સાચી છે, સોના હોના તમે વાત સાચી છે, પણ હવે જવા દે ને વાત નહીં.
જાવા નહીં જેવું, એને બોલાવો બારે.
એ જીગલા,
એ કાળિયા,
એ બેટા હું બોલાવું તું શાંતિ રાખ.
તો પતંગ એની હમણાં 10 રૂપિયા આલ્યા ને, એક તો હાથ ખીજામાં રૂપિયા નથી તો એ ઉછીના લઈ લઈને પતંગ ના આલે છે.
હા પણ હું વાત સાચી ભાઈ, પણ હું એને બોલાવું.
હા તો બોલાવો.
એ જીગલા, ઓ ભાઈ,
આઈ ગયો, આઈ ગયો.
તને હાથ પર વાર ના પાડ્યો કે ઝઘડા મત કર, તને થોડું બોલાઈ આવે તું ઝઘડા કરે છે તે.
એટલે ઝઘડો કર્યો
આ બાપા છોકરાને હેરાન કરે છે.
મેં તો ઓન કોઈ કીધું નહીં, કોઈ કર્યું નહીં.
ના ના, એટલા બધા શોખ હોય પતંગ ના, બીજા તો તમારા બાપ તે પૈસા લઈને દો કે સડાવો.
હે ભાઈ, ઘણો લઈ આલો તો મારા છોકરાને કહેવા નહીં આવતો, એ તો હું હદમાં આવ્યો.
એટલે પણ શું છે?
ઓમ ઓમ કરી નહીં બોલવાનું આવતો, બરોબર? તમે તમારા છોકરા લઈ આલ્યો તો મારા ભત્રીજાની પતંગ કાપો.
હું લાઈ આલ્યો, નહીં લાઈ આલ્યો, પણ લાઈ આલ્યો. હવે ઉતરણ તો
એટલે હું તો ખાલી મજાક કરતો હતો ઓન હંગાત, અને ઓને જે ખેંચ્યું એટલે તૂટી ગઈ પતંગ.
મારી વાત સાંભળો ભાઈ.
શું કર્યું તો લ્યા?
એ તોડીને ઉડી ગયો તો દોરડો સગાવતો હતો હું.
થોડી ન તો ઉડ્યો, મજાક કરતો હતો, એને હાથ જ ખેંચ્યું એટલે તૂટી ગઈ.
એ એમ તા વાત સાંભળ ભાઈ, ઉતરે આ છોકરાને વાજી મતે એમ કરો, ઉતરણ તો હજુ શરૂઆત છે. હું કીધું આટલા પથરા વેણાય અને પછી એના આલું પૈસા દાવે નથી લાવવો હોય.
એ લાવવું હોય તો લાવે, ના કે કજીરે લાવે. શરૂઆત કરી હોય કે ના કરી હોય, મારો ભત્રીજો કજીર હોય નહીં, રોતો રોતો આવ્યો છે.
હવે એ ઠેઠ નો રોતડિયો છે જ.
કોઈ રોતડિયો નહીં એમ તો કે તમારો છોકરો પેલો છે, વાત કરો છો.
એ
એટલે સાપ નહીં દેવાની આડે તર.
એ ઉભો રે.
ઓછું બોલવાનું, ઓછું બોલવાનું કહો છો હોય
એ એમ તા માપે માપે ભાઈ, હું નથી વાત કરતો.
તો તમે વાત કરો. લાવો પૈસા લાવો, હાડા 10 રૂપિયા, 10 રૂપિયા લાવો, 10 રૂપિયા લાવો.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ પેલા તો પછી હું ના આકડો થા કોઈ પતંગ તોડી ગયો, કોઈ એમ નથી માર્યો. અલ્યા એને માર્યો તો તે?
હું તો અડ્યો નહીં એને.
આ અડે હાથ તો અડે ને ખબર પડે.
અલ્યા તને માર્યો તો?
મારે એમ કરતો હતો આવ્યો મને, મારે એમ કરતો હતો.
માર્યો તો? માર્યો તો
છે માર્યો તો જૂઠું ના બોલ.
એટલે એના છોકરા ઉપર નહીં ચડવાનું વાત, એટલે ગળાથી નહીં પકડવાનું વાત કરો છો.
બોરે તો મોય તને કહું કે છોકરા ઉપર ને મોની વાત કરતો અમે.
તો તમે વાત કરો, લાવો 10 રૂપિયા અમારા પતંગ લાવી દે અમારે.
શેના 10 રૂપિયા આલો? હવે પતંગ તો ઘણી પડી, 5 રૂપિયા 2 રૂપિયા.
લાવો તો અમને પતંગ લઈ આલો, લાવો.
હા, તો લાઈ આલશે, અમે લેવા જાય એટલે આલશે ની તમને.
ના, હમણાં તરત અમારે પતંગ ચડાવી દે, લાવો હાડો.
એ તો હું હમણાં લેવા દો, હમણાં લાવું, આ કુડી લાવું.
કોઈ પૈસાના ઝાડ નહીં આવતો.
તું શાંતિ રાખ કા મોટા.
તમે તો વગે બોલ ના હમણાં.
એ ઓમાય ભાઈ, તારી પતંગ હું આલ્યું ની, છોકરાની પતંગ કાપી.
હાલ જોઈએ મારે પતંગ.
હા, એ તો હું લેવા દઉં તો પછી આલ્યું ની.
એટલે તો તાર માજ
મારા હાલ તરત પતંગ જુએ, પતંગ લઈ આલો.
એ શાંતિ રાખ ને, આલું હું લાવવા દો.
કાકા પતંગ જુએ. હા તો લાવ પતંગ લાવો.
લેવા જ આવ્યો એટલે તને એક આલી ને, એક કાપી દે ને, એક આલ્યું ની.
હા
ના, મારે હમણાં તરત જોઈએ.
હા ને અભલ ભાઈ, તું એટલો પાવર કરે, આઈ જા હેડ મેદાનમાં, ખબર પડે.
હા કરો જે હડો આવી ગયો, આવી ગયો હડો.
હા, એક આ તારા કાસો દોરડો લાવે ભાઈ, નકર હું હમણાં આ ભાઈ આ તૂટી ગયો.
એને દોડો. એક વાત તું, આ સિલાઈ મશીન ને રેલ જેવો તો દોડો લઈને આવે, આપડા તૂટી જાય.
એટલે તાર નાની
અરે
એ કાકા,
એ ભત્રીજા નહીં અડવાનું, ભત્રીજા નહીં અડવાનું, ભત્રીજા તો તમારો છોકરો માર ખાય એવું બોલે છે.
તો તું એમ છે ને મારે, હા તો તું મારા છોકરા છે ને મારે
એ તો હાસુ જ કીધું ને કે મેં તો.
એટલે શું ધૂળ?
અરે તું પણ તમે આઈ જાઓ હેડો, ખબર પડે. હું લેવા દો પતાવ ને ફીર એ લાવું.
પેલી અમારી પતંગ આલ દો પેલી.
પેલી પતંગ ને જે કાપે એ લૂંટી લેજો.
હા હા પેલી.
અમે તમારી કાપન એ તમારા છોકરા મિલતું લૂંટશે ભત્રીજાને.
એટલે તમારા છોકરા મેલો, તમારો છોકરો ઉડશે અમે અમે અને એના બાપે કોઈ આલ્યું નહીં.
ભાઈ અભલ, એ કપાય ને એવી ફિરકી ને લાવું હું.
એ એના બાપના નકા કોઈ નથી, એટલે કોકના છોકરાને હેરાન કરે છે.
ભલે તો એના બાપને કોઈ ના રહેવું, પણ હમણાં હું ફિરકી જોરદાર લઈને આવું ભાઈ. તું
એ ભત્રીજા આપણે પેલી પતંગ બીજી પડી ને લેતા રાઈટ.
હા, હું લઈને આવું.
હા તો લેતા આવા અને અમે લઈને આવો.
આવો હડો હમણાં
આવો પેલા મેદાનમાં આવી દો.
આ મેદાનમાં આવી હડો.
હે
એટલે હેડકે ઓ પીપળો બીજન બધું લાવેલો છે.
હા બધું લઈને આવ્યા ભાળો.
આટલી પતંગો તો ખૂબ દીજે.
હેડો પીપળો લઈને આવ્યા.
હેડ આજ આ તારી મને આજ પીપળો આજ મન આજ એને ખબર પડી જાય કે ચેનાથી એને પંગો લીધો હે.
હા
લે મેલી ગેટ. હા ભત્રીજા, તારે ઘરે નતા લાગે પતંગ લેવા જતા રહ્યા.
હા બોલો કાકા. એવું જ લાગે પતંગ લેવા ગયા હશે.
આપણે ઈ તો આવશે ડાયરેક્ટ ઈ આબુ હોય તો.
આપણે પતંગ ખડાઈને રાખત.
આ પણ જબરું છે હો, કીને મોજલી મળી છે પતંગ.
આ કેટલી મસ્ત મસ્ત પતંગો મળી ગઈ.
તો આવા પેલા ખબર પડે કાકા ભત્રીજાને કે આવી દો મેદાનમાં.
હવે દુનિયા હલાઈ નાખશો દુનિયા.
અલ્યા ભાઈ તૈયાર છે, મેં તો છેડો છોડીને તૈયાર રાખી છે.
એને અડતન માર ઉડાડવું, અડતન માર.
અલ્યા ખબર પડે તો પાછો ન પડતો હો.
એટલે તો આ પીપળું લાવી હે.
ઓવે
ચેક લે.
એ પેલા ભત્રીજાના કોણ મધી વગાડજો.
એ એના કોણ ફોડી નાખું.
ઓવે છોકરો હોય ને ઉલટશે આમાં, ઓય આમ ત્યાં ઉલટશે.
હા એ બાબા કે મારી નાખ કરશે, જોરદાર મજા આવે નાટક કરશે તો.
લેડી આપણે ડાયરેક્ટ મેદાનમાં તો પા ઈ કે તો આયા રા છે નકે આવશે રા.
હા લે હડો તો ફટાફટ હડો.
હો હા હેડો.
અલ્યા, આ ચિયાની પતંગ ગઈ?
એ કાકા, ઓય ને તો સડાઈ પી, હેડો ફટાફટ.
પેલા કાકો ભત્રીજો લાગે.
ઓય હેડો.
હા ભાઈ, એ કાકો દોડું દેખાય ભાઈ, દોડો દોડો.
રેલ જેવા દોડો.
ઓના આણામાં ફાઇલ તો હમણાં.
ગુલાબી ગુલાબી.
આઈ જાઓ કે હમણાં ખબર પડે. એટલે જેમ કાકા ભત્રીજા ને અમન ભાઈ પતંગ પડી હતી.
એ જે લાગે.
અલા બીવાઈ બીજા.
હા.
બીવાઈ બીજા.
તો ચમ પડી હતી?
તો પડી અમારે.
હવે તમારી પતંગ અમન ભાઈ બી જાય તો તમારી શું હેસિયત હતા?
હેસિયતની વાત ના કરો, હમણાં સડે એટલે ખાલી ભાળ દો.
હારો હેડો, શું આ પેલી મકા તો હેડો.
કોણ?
તમે.
ચમ છે નાટીના પેલી?
ઓય, અમે સડાવશે.
એટલે હવે કોઈ છે ને કે હમણાં ભમાયો.
ભાઈ, તમે શું પેલા આયા? આ જગ્યા અમારી છે.
હોય તમાર બાઈ લસી આલી હતી હોય.
હા, અમાર ભાઈ નોમે કરીને આલી.
હોય તમાર બાઈ લસી હતી કે શેલા ભાઈ હોય તમારો આ જમી છે એમ.
હા, પણ હવે પેલી મકા તો.
નથી લાવો, અમે હોય જ ચડાવશે.
તમે નાના છો, હવે હું મોટો છું.
હા તો મોટા હોય તો પેલી કરા વાપરાય, એ મોહણમ ઘણી જગ્યા છે.
એ કાકા, આપણે કોકના જેવું નહીં થાવું, આપણે ઈ સાઈડ જતા રહો.
હા, કાળા મોટા તારા લીધા તો બાજુ શું જ છે? તને આવડે સડાવતો પેલા તે બોલે ત્રણ વિનું.
અલ્યા, ઇવન તો નેસે કાપીને લઈ લઈ લાફજી ને એને ખબર નહીં પડે.
હેડી તો ભાડા હમણાં.
ક્યાંથી કપોણી પતંગ.
તો અપાવા દા, હું સડાવું.
હડો.
તમે શું ચડાવશો પણ મન સકાવો છો કે?
આઈ જા, ખબર પડે.
હા, આવી ગયો, આવી ગયો, હડો.
એ ભત્રીજા, પાસે તારી પતંગ જી કે જી હમણાં.
એ તો હમણાં દેખાય, ખબર પડી જાય થોડી વારમાં.
લે બોલ બેટા.
એ હતી કે નથી થઈ જાય.
ચાલ, સડા સડાય. હા, લે ફિરકી પકડ.
વાહ કાકા વાહ.
ના બેટા, આપડા અપાવા જા.
એ કાકા, પેલા પતંગ ભાજી જી.
એ, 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 લ્યો પતંગ ભાજી જઈએ ને.
સડે પહેલા જ પડી જી.
લે હમણાં અમે તો બીજી સડાવા.
આઈ જા એમ તા મારો અમે આઈ જા.
હા ભાડો છો ભાજી ગઈ, હું બીજી સડાવ હમણાં, ઊભા રહો. એ ભત્રીજા, બીજી લાય.
આઈ જા મારો.
હા ભાઈ.
લો કાકા.
હા હા.
અરે પડી તી.
લો કાકા, આ પેલું ખોરાવો.
ભાઈ સડાય સડાય.
કાકા, હું તો પતંગ ચગાવતો નથી આવડતું.
અરે પડી તી પડી
એ તાર કાકાને નહીં આવડતું, પડી ગઈ.
ખબર સડાવ મારો ખબર પડે.
અપાય
હો, અપાવતો.
થોડો આમ જા, છેટો જા, થોડો છેટો.
અપાય અપાય
છેટો કર છેટો. થોડો છેટો થા. એ યે પડી ભાઈ બેટા.
અપાય. હા હા.
અરે ભાઈ.
લો કાકા.
એલા ભત્રીજા, ઓય ભાળવા આયા છેલ્લા ભાઈ, શું નાટક કર્યું છે?
સડી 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 સડી. આઈ જા.
Rocket rocket.
અરે ફિરકી પકડવા આય પડે. પડી પડી. આય આય ફિરકી પકડ.
હેડ હેડ રે ભત્રીજા, હેડ.
સડી સડી સડી.
કાપી નાખજો, કાપી નાખજો.
એ આઈ જા, ખબર પડે એમ તા.
ઊભા રહો એક.
કાકા, હું ચકાવું હવે હો.
હા.
હું ચકાવું ભાડો સકાઈ નાખી.
હા, સડાય છે મને દેખાતી નથી.
પેલી ધોળી.
એ આઈ જાઓ લે કાકા ભત્રીજો.
આ ભાડો સકી. આઈ જાઓ, આઈ જાઓ.
ઊભો રહેજે બેટા. લેતો તા સડાય.
ઈ ઊંધી શકે.
અલા સડાઈ આઈ દો. અલા બેટા સડા દે.
પણ આ ઊંધી ઊંધી પતંગ જાય.
બસ થૂક પરાડો.
પતંગ ઊંધી જાય.
અલ્યા તમારી ના સડે.
શું ના સાડે?
કાકા વાસણમાં ટવકો આવે હે.
હવે આ કાકા.
કાપ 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 કાપ.
કાપી નાખો કાકા, કાપી નાખો
કાપી નાખ, કાપી નાખ.
હા કાકા, પતંગ કાપી નાખો એની.
કાકા, કાપી નાખો.
અરે ચેમના તો મને દેખાતું નહીં.
પેલી ધોળી ધોળી
માર ચશ્મા તો ચા મિલા લઈને ના આવ્યો.
ચશ્મા તમે ભૂલી ગયા.
એ તમાર બાકન પડ્યા મોહણો.
ઉભા રહો, અહીંયાનું તો કાપીને દઉં.
કાપે કાપે ના મને આ
કેશું કેશું કેશું, ઉભા રહો,
હે જાવી હોય ને હો.
ઉભા રહેજો ખાલી ખેંચી કાઢો. ન જાય અમારી, ન જાય એવી તે દોડી નહીં. હાય અલા કાપી નાખું કાકા.
કાપ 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 કાપ, હું પીપળું વગાડો.
કાકા ઉતરી જી, ઈયની ઉતરી, આપડી તો શકે હે.
બેટા નામ નાખો તો.
નોમ તો ના ખોવા દઉં કાકા.
હોવે કાપી નાખ.
એ વેલો ખોયો એન બાનો.
આ હાલે.
કાકા વેટોડી હે, કાકા વેટોડી હે,
આઈ જા, ખબર પડે એ પડી. ક્યાંની પડી બેટા?
કાકા વેટોડી. કાકા થોડો થોડો તમારે દોડું કાપ્યું ને.
બાદમ બધા.
હા હા, હવે મજા આવશે.
અલ્યા તમારી ના થડે ભાઈ, મારા છોકરા થડાઈ.
કાકા ગળું વેરા આપું જેટા તો. કાકા વાયરો છોડી મેલે હે.
એટલે રાખ હોય છે.
કાકા બાકા જીકી બોલાવો, બાકા જીકી.
તમારાથી કોઈ ન થાય.
ભાઈ ભાવે એમ નહીં તો. હા
હા કાકા, હવે મને આલો.
લે લાય પીપળો લાય.
લે પકડ બેટા.
તમે પકડો, હું એક કાપીને પછી તમે સકાવો ઘડીક.
હા રો.
હો
અરે આ મારી કમર એમ કે
તું મર કે મર ચેકરી મર ડોહા પાર આવે.
અશ્વિન હાલમાં જ કાપજે, થોડી સકવા દે.
એ તોડ્યો જો.
કાકા કાઢ્યું.
અલા લૂંટો, અલા લૂંટો.
અલે આપણું છે.
એ જો એ જો, કાપો કાપો.
એ ઈયનું પતંગ લૂંટે,
આપણું અલા અલા હું તો લૂંટવા આવ્યો તો.
ઈયનું પતંગ લૂંટે.
હવે મો ચડાવ ભાઈ. અલા મો તો કીધું એનું જ હોય.
લે
જો કાકા આગે પતંગ ઉતારી હતી તમે.
જા એક વાર અપાવા જા.
હા
અરે મો તો કીધું એનું આપણો કપડ પેલો એનું કપડ લૂંટવા ઉડ્યો તો.
એનું તો ફાટી ગયું.
હા લે એમ તા.
એ પકડ. એટલે કેમ કે લે લે, એટલે કેમ કે હે?
આ ફાડ્યો ફાડ્યો માર છોકરા ફાડ્યો.
એટલે ફાડી ફાડી એટલે શું હે? એટલે તારે શું હે?
એ કાલ જા.
એટલે હું હે
શું હે? હા શું હે? શું હે? હા? શું હે? બે નાની પાડતો ચાર નાય.
એટલે દાદાગીરી
કાકા કાકા મને
હા, દાદાગીરી ફાટી ગયું તો ફાટી ગયું. તમારે ચાર ને કીધું દાદાગીરી કરવાનું.
હે ફાટ્યો એટલે પલચાવી દીધો.
કાકા તો કાપા આવે કન, કાપા આવે કન.
હા તો ઉભા રહો, હું કિનાર બોજીને આવું તરત.
હા તો આય આય
હા તો જો જો હેડો હેડો.
હટ.
આ મને પછી મારતા તો આવડે. ઓવે
ઓય
લે મારો ખબર પડે.
ઓય પાવડર બંધ છે.
આ રહ્યો આ બાવડું હે આ.
ઓવે એના કરતા ભારે છે.
અરે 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 તું ભાડે લઈને દોડી ગયો. લે બીજી લે લે લે.
લે જયજી મને તો દેખાતી નથી.
એ ઓધળા હો, ઘરે જતા રહો, ઘરે તમારાથી કોઈ ન વળે.
સૂર્યભાણજી સૂર્યભાણ
સડાય તો સડાય, તને ખબર પડતો હોય તો સડાય સડાય.
એ બસ તારી કોઈ ભાઈ હવા ને હરીજી.
અરે તાર પત્ની સડાય ભાઈ, હું કાપો ભાઈ કાપો.
કાપો કાપો.
ભત્રીજા
ફાજે બેટા છેડો તો છેડો.
બુકડી કાઢો, બુકડી કાઢો, ખેંચો.
અલા સડાવો કે
સડાવો સડાવો.
ચારે.
પતંગ તો બોધવા દો.
તમારે કોઈ ના થાય.
સારી વાત છે હો, તારી સારી વાત છે.
કોમ કર, કોમ તારું.
એના કાળી હાથે તો કોઈ નહીં થાય ના કઈ.
તમારથી શું વળ્યું હોય ને કઈ?
ઓછો બોલે ને કે માર્યો મને આઈ.
ભાજો કાજલ બાપી ઉભો છે. ઓવે છોડ્યા તમે ધોળા.
કાળિયાન બાપ તો વહેલો મરી ગયો.
ઓવે
ઓય
તમે ઊંધા ટોટિયા કરીને પડ્યા છો.
ક્યાં ને એટલે તું ક્યાં ને કે એટલે?
એટલે તું જેમાં
હા ક્યાં એ તો એટલે ક્યાં ને કે તું તારો બાપ બોલે તો બરોબર છે, તું કેમ બોલે?
હા
હા
હું તો તમને થોડી કહું.
એટલે
કાકા
બોલે મારે છે તાર પતિ નહીં બોલતો તો હું એને જ બોલું, પણ તો આ એને જ બોલ્યો હે.
પણ ઈ તો વન બોલે છે. તમને તો કોઈ નહીં કીધું મારા ભત્રીજે. અલા મને બોલે છે
હું એને જ બોલું. તમારા છોકરાને
હવે નહીં બોલે, હવે નહીં બોલે,
કેમ એટલે?
ભત્રીજાને બોલું વાત કરો.
પણ કેમ બોલે પેલો?
પણ હવે નહીં બોલે બસ. જો આઈ જા પતંગ.
ના બોલે શું?
હવે વાત શું છે, વાત શું છે કે પતંગ આઈ જાવ ખબર પડે તો.
ઝઘડો
હા તો સડાવ.
હા તો આઈ જાવ.
તો હું કરે,
એટલે
લે એ એના શું કા મોટાના મોઢે લાગે
ઝઘડો ના કરવાનો હોય.
વાત સાચી છે, કાળ મોઢા ને મોઢા મારે નહીં લાગવું.
તો પાદે પાદે
પતંગ કાપી તો આવે રા.
રાઈટ.
કાકા એટલે
ના મોણા મેડે ના
કાકા તમે જો પણ મને તો વેલો
કા મોટા
શું યાર આબરૂ કો
એ તમાર ની પાવો ચડાય લે.
અબાઉ ના લે અત્યારે.
ઓએ પાછડી આઈ જા એમ તો વાલા હું એમ તેની કાપુ એમ તો કાપુ ને એટલે લૂંટવા ઉડતે બેટા.
હારું હારું પણ લૂંટણી સમજો તમે મને.
અલ્યા ઓય તો
એ સડાવો એટલે ઓછી સડાવો. એ
ભાડા એનું પતંગ તો પડી ગયું.
અલા,
લ્યો કર્યું ને તમે.
આ સોના સોના કાપી જાય, મને ખબર નતો.
તમે તો તમારા કપાળ જેવું કર્યું.
પણ લૂંટવા ઉઠ તારો બા, લૂંટવા ઉઠ.
જો જો એટલે ઉડો, તમારા બાપને એટલી વજી હતી ઉડો બ્રા.
મને ખબર હતી કાઢજી કર્યું તમારે કપાળ જેવું તમે. હવે લઈને આવો હેડો.
લે ભત્રીજા, પેલાનો તો કપાઈ ગયો, હવે મને લાગે થઈ રહી એને પતંગો એકે આ લીન નહીં આવતા.
હા, એવું જ લાગે છે.
એ કાળુ ઓમાય, ઓય
શું એ આવું શાંતિ રાખો, તમાર બાનો નોકર નહીં.
ઓય તો આય. એટલે બા હોમ
નોકર જ છે તું અમાર બાનો.
એ કાકા ઝેડું લઈને આવજો, પેલો મારો આવે.
ઓય ઓય ઓય
કાકા મોર ફોડી
શું તોયલા તો એ ઉભા રે ડોહા, શું તોયલા તારા
કાકા તોડી નાખો,
શું તોડી નાખે? હેડ ઈ હેડ ઈ હેડ. એ એ
તોડી નાખો કાકા, કાકા તોડી નાખો. અહીંયા આવી અને પેલા તોડી નાખો,
એ ભત્રીજા ઉભા રે, ઉભા રે.
તોડી નાખો, તોડી નાખો.
ઓય હેડ.
તોડા તોડા.
એ જો એ અલ્યા લડાવવાનું બંધ કરો, લડાવવાનું બંધ કરો.
એ વરે લે બંદા
એટલે એવો થોડો અમે તમારી પતંગ કાયદેસર કાપી છે.
કાપી પણ અમને ખબર નતો.
હા, ચમ તમને ચમ ખબર નતો?
હા તમે પૂછ્યા વગર કાપી પી આવું ના ચાલે.
અમે બે બાપ બેટો
ભાઈ તો વાતમાં મત બોલ કે તને તો માર્યો.
ભલે, અમે બે બાપ બેટો વાત કરતા હતા.
વાત નતા કરતા, તમે પતંગ સગાવતા હતા.
એટલે મેં હું લડો લઈને આવ્યો લાય
આ તો તમને મારવાનું છે.
લાય હમણે
અમે વાતો કરતા હતા.
એ મારા ભત્રીજાને તમે હમારો, ભત્રીજાને હમારો, ના કે હમું નહીં આવે હમણાં.
ના નેડું એમ એને ચે મોઢા લાગે કા મોઢા
ઓવે એટલે કાળ મોટો નથી સમજ્યા?
કા મોઢો છે એક વાર ને હોવાર છે.
વગે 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 આ રહ્યો
આ તમારો છોકરો કાળ મોટો ભાવ
એ
ભાળો તો ભાળો.
એ વધારે ના બોલતું.
ભાળો પેલા.
એ બેટા અમાય તો અમાય.
ચકલી મુઠા,
એટલે ચકલી મોઢા નથી.
ચકલી મુઠા પાસે સોસ દેખા, સોસ હાથે
અલા એ
આ તમારે ભાળો, તમારે પેલા
આગળ. અરે
એ માપે બોલ, માપે બોલ.
બે કાકો ભત્રીજો સોર થી સોરીને લાવ્યું છે.
એ સોર
ઓય ઓય
ચોરી ના લાવ્યો અમે.
સોર એટલે સોર સોર કેમ કે સોર
ગયા છે ને પકડે, ગયા છે ને પકડે, ગયા છે ને પકડે, ગયા છે ને પકડે,
કાકા
હા કાકા,
અલ્યા
મારો,
ગયા
મારો મારો
કાકા મારો,
છે ને
અલ્યા સોર
મારો. આપણે બે ભાળો, મારો મારો.
સોર કેમ કે?
બે બાપ બેટા મારો ને બોજીન.
એ માર કાકા ને ચમેડ્યો.
અરે શું છે? ચમ રડો?
એ તમે હરમાઈ ગયો.
શું છે? છોડી જા.
એટલે આ બે
શું છે લ્યા?
ના થોડું
બે બે ભેળા મારો.
છોડ.
એટલે છોડો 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 થોડોક તો
અલ્યા
છોડ લે.
ભાળો અમારો અરે
એ એ માર કાકા મારે, આ મારે મને ભાળો.
એને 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 તો એને એને જ હળગાવી છે બાધોય.
પેલા તાળીએ પેલા બે બાપ બેટા ભેળા કાકા ભાઈને
કાલ તો કઈ પકડી કોઈ.
અરે શું છે એમતા?
ભેળા કરીને મારો.
હા અલ્યા અમે કાયદેસર પતંગ સગાવતા હતા, પતંગ સગાવતા હતા. અરે અમે કાયદેસર પતંગ કાપો તો અરે અમાર ભત્રીજો સગાવતો હતો ને ડાયરેક્ટ કાપી નાખ્યું એમને એમ વસમાં.
ભાઈ
એટલે પણ આ તો બે છોકરા, પણ તમે તો ઘંટા ઘંટા રડ છો કે
ધીરુ કાકા તમને શું કહું, હવે અમને ખબર નથી કોઈને કાપી ભાઈ મારા કાકા તોડી નાખ્યું, શું કરવાનું?
આમાં અમે ગંઢા આમાં નરક ના હોય.
હરખ હોય પણ એવું રડામ ન હોય કોઈ વાત કરે.
આ એ ભત્રીજાનું ઉપરણું લે છે.
આઈ જાવ ઉપરાણું લેવા હારું. ભાવ કોઈ શરમ આવે કોઈ?
એટલે તમને હવે શરમ જેવું છે કે નહીં એમ?
પણ પતંગ સગામ છે ની શરમ?
તો પણ શરમ નહીં તો પણ આવી રીતે લડો તો મત.
ઉત્તરાયણ નો હરખ હરખ.
તો આવો હરખમાં હરખ વચ્ચે ગળો કાપી રહેશો ને.
પણ અમે એવો કોમ જ નહીં કરતા ને.
તો આની કઈ શું કરતા હતા?
આ તો રડો ડોહલો.
આ રહ્યું એમથી નહીં બે તો
રડીને રડીને મરી ગયા હો ને હમણાં.
છેલ્લો
બંધ થઈ જાય ને, મારે સિવાય નહીં મેલવા.
છેલ્લા હમણાં ઊભી ઓખે શેડમાં ઉડરાયો.
ઓવે
ઊભી ઓકે.
અને હું એ કાકા ભાઈ જે રે.
તેજી નો શું હોય ના હોય.
એને તો બોલતે આવડતું નહીં પાહુ.
એ ધીરુભાઈ, તમે બે જણા આવો ને આગેવાન છો ને, હવે હજમાવો
આ બે આગેવાન તો એટલે હું તમારું મન રાખો તો હોય.
ના કહેતો અમે ઢોચેલો પડ્યો હોત.
હોય
એ
તમે પડ્યા ઢોચેલા હોય.
એ બે જણા અમે ઢોચલા પડ્યા,
રડાય ને બીજું શું?
તમે એમને થોડા કહો
કાકો ભત્રીજો હુએ.
રડાઈ રડાઈને ભાડા.
એમ ને, પણ આ રે એને ભત્રીજાનું ઉપરાણું નહીં. પેલા મેં આ સડાવશે, પતંગ સડાવતા હશે ને તો આ મારા છોકરે કાપ્યો કે છે ને કાપ્યો, ત્યારે આયા ઘરે ઝઘડો કરવા.
તે તમે હરીફાઈ મેં પતંગ ઉછળાવવા આવ્યા હોય
હોય.
હુએ.
તો એમ કોઈ તહેવારને ઉજવવાનો હોય? હા,
અમે તો ઉજવી રહ્યા. હવે શું ઉયાણા કને ફોચી ખાવા હજુ તો ઈ જો.
ઓય ને પાણી કોઈ નહીં વજુ ધીરુ કાકા.
કોઈ નહીં તો બીજું ઘરે તો બીજું શું થાય હવે?
એને કાપી નાખ્યો મેં.
પણ ઝઘડો કરવા આવે.
હા, તમારું કાપ્યું હો.
એ ધીરુભાઈ સડાવતો હાથમથી જવા દીધો.
યો કાકા, ઈ હવે છેલ્લે એક વજી તો ઈ તોડી નાખ્યું માર કાકે.
તમે તોડ્યું?
માર કાકે.
હા, ઈ તો પતંગ નો દોરડો એનાથી ન તૂટે ના કઈ.
જો એમ તા તારી વાત બધી હા થઈ, પણ આમ કોઈ રડાવાનો ના હોય. થોડા ઉતરાયણ તહેવાર હોય ને,
અલ્યા ભાઈ, મેં એ જ કીધું તું
તમને અમે ભાવ
તહેવાર હોય ને એમ તા તો એને કોઈક સારી રીતે ઉજવવાનો હોય.
અમે તમારે રેડી ના થા. અમે તમે પોસ ગોમાં બેહો તો ઉઠો તો અમને ખબર છે. મને આ આગેવાન મોન આલે છે તો તમે મોન આલો કે એમ તો શું કરો છો?
હે ને. હવે મોન લેવા બેઠા એવો તહેવાર મજા આવે, એ મોન લેવા બેઠા એ
એમ નહીં તો છોકરા, મારી વાત સાંભળ,
એટલે બંધ થા કે
ભાઈ, ઈ મોન આલે મને.
તો છોકરા આગળ લડાઈ હોય તને શું મોન અમે આલે કે આ તો બે છોકરા છે કે આ તો છોકરું છે કે
આ છોકરું છે
હું તો એને મારી શકું.
ઘંટો છો તો મોતીના તો સસમા પહેરીને આવ્યો છે.
શહેર અમાર મોતી એના લાવક તમે એવા ખબર પડે બજારમાં હરતા હો.
ડોશીને પેલી ખબર અમે ઓછું આવી હતી ને મોતિયાના ઓપરેશન કરાવી દો, એના સસમા પહેરીને આવ્યા છે.
હા, તો સેતા ડૂસી ના કે મારે
હોય
રડો રડો બધા શેગડે લાવો એક બીજાને તે પાર માટે.
ભાઈ, મોટો નથી અને કોણ કામ મોટું પૂરેવાનું. એટલે તમે આવી રીતે ભેળાથી લડો, આવી રીતે ઉત્તરાયણ મનાય?
પણ એટલે અમે તો નતા લડાતા મારા ભરભો, પણ હરે એમ કરતા હતા.
એમને ઉત્તરાયણ હોય, સારો તહેવાર હોય તો તમે કદાચ ઉંમર લાયક છો બરોબર, આ ઉંમર લાયક આપણે બધે ઘડીના કદાચ આ બે છોકરા હે, તો તમારે આમાં કન આબુ હતું કે આ ઉત્તરાયણ આપણે શું કરવું શું નહીં કરવું?
હા,
કેમ એવું મગજ મને શું કે આ દાડો ઉત્તરાયણ છે તો આપણે કોઈક થોડા ઘણું પૂંજ કરે.
આમાં નરક હતો પતંગ ચડાવવાનો.
એમ નહીં તેવો દાડો ઉજ્યો એવા ને એવા તમે પછી આવી ગયા રડાવા હારું.
હા ભાઈ, ના ના લડાવવા નહીં, એમ તો પતંગ ચડાવતા હતા.
પેલા કોકને ગાય પેલો નોખવો તો પૂરો નોખવો તો ચકલો દોણા નોખવા હતા,
એવું તો નહીં, હું તે લડાવવાનું હું જ છે.
ઉઠ્યા ને એવા ને એવા બસ આ ધંધો.
એ નોક્ષેપ આવે.
હવે તો નોસી રહ્યા હો.
સવારમાં ઉઠે ને એટલે નોખવાના હોય, હવે હોદના ન નોખવાના હોય. તો હોદના ખાશે પણ. અને એવું નહીં કે પતંગ ન સડે, પતંગ સડાઈ કો તમે, પણ સુખ શાંતિ બધે ભેળા મળી સડાવવાની હોય. અને હાલ તો તહેવાર એવો હોય કે તમારી પતંગ હું કાપું કે મારી પતંગ તમે કાપો તો કોઈને કહેવરાય નહીં.
હા,
હા, આ તો બોલીને આયા હતા હવે.
એટલે જેવા કાકા એમાં એમ નતું, એને માર પતંગ તોડી પીધી.
તો ચમચમ હતું કો.
એને માર પતંગ તોડી પીધી એટલે.
પણ આજ તો ઉતરાયણ તોડી પીને બધુંય કરે તો આજ ન કેવરાય.
પણ આ ઝેડું લઈને મારવા આયા હતા.
એટલે મારવાનું તો તોડવા આયા તો.
પણ એમને છોકરીની વાત હોય તો છોકરીને આપણે ના હોભળવાનું હોય. હા, આપણે શું હોભળવાનું?
હા
છોકરીને શું ગમે તેમ કરતા.
લે હેડો ભાઈ, તમારી મોઢામાં વાત બધું જ ઈશ્યુ લે એમ તાર મેં આવવા દીધો.
હા,
હેડો.
એ
માફી માંગો, માફી.
હા, ભાણો ભાણો દાદાગીરી કરી.
એમ કોઈ વાયા ગયા નો છે ને લાવા જે વાત કરે.
એકબીજાની માફી માંગો એટલે પટી જાય વાત જ પૂરી.
પણ મારી વાત હવે તમે હવે કરો. આ નાના છે, હું મોટો છું, માફી માંગી હેડો, હું માફ કરું છું.
ના ભાઈ, પેલા તમારી ભૂલ થઈ, અમે શું કેમ બે વખત તમે ભૂલ કરી.
બોલે અમારી નહીં.
ઉભા રહો, ઉભા રહો. બોલીને કોણ ગયું?
હા ભાઈ આયા.
હું
એ આયા. તમે તો મોટા હતા ને.
પણ શું
આ નેનો હતો છોકરો, બરોબર? તમે ઓની બાજુ થઈને ઓળભો લઈને ગયા ને
હોય
મારી આગેવાન, એ હવે મારી વાત સાંભળો.
તો તમારે ઈ તો ઠાર રાખવો તો.
કદાચ મારા છોકરાઓને પતંગ કાપી બી બરાબર, મેં માફી માંગી, કીધું તમારે પતંગ આલું કે ના આઈ દો કે ના કઈ કે મામા કોલર થી પકડ્યો બોલો. એ
હવે ઘણા તો છે ને આ બાવડાના બાજુ ઉપર ઉલડે છે પાછા.
હવે હવે ઈ રહી ઈ રહી.
હા,
છે ખસ હોય
ખાલી ખોખો છે,
એટલે ઈ સેલો ભાઈ મો સેલો ભાઈ નથી હો.
શું ખાલી કોકો ના હમણાં માર્યો
ખાલી મેં ભમાયા હતા હમણાં.
ઈ સેલો ભાઈ છે, મો સેલો ભાઈ નથી. મારી એટલે મારી સામે ના
હોય તો
અલ્યા હું ભમાવું
પડતો પાછો.
તમારી હોય હું ઇજ્જત કરો છો, ચમ કે તમે પોસ ગામમાં પોસ જણા પાસે બેહો છો ને એટલે ઇજ્જત કરો છો.
ઓય હવે અમે શું બે હતા પણ તો ઈ સેલો ભાઈ મત થતા મને પાસે.
હોય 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 પાણી મેલ્યા બાધન
એટલે રડાઈની જરૂર નહીં, સુખ શાંતિ ઘરે નહીં ખાઈને હુઈ રહ્યા સોનો વાનો.
વાગે આમ થોડો
માફ કરી ગયો તમે એમ સેલા ભાઈ.
એમ નહીં ભાવ તમારો અમે ઝઘડવા મળ્યો ને.
મોન આલે છે ને, મોન લ્યો થોડો.
મુક તો કોણ તહેવાર દાડે માથાકૂટ કરે
અલ્યા હું એમ જ કરું છું ભાઈ.
એટલે આ માથાકૂટ નહીં કરી, માથાકૂટ મેલો પડતી.
તો.
હેડો આપણે બધા ભેળા થઈ અને થોડા ઘણું કોઈક પુણ્ય કરે.
હેડો
હા હેડો,
હા, બધા હંપે મળી અને આ કાળ ને કરું બધા મેલો આવે.
હેડો. હા તો
એ તો આ નોશો પડતો કુવામાં
મેલ ના બે જણા
હા બસ એમ બે જણા મળો પરા.
હોય.
તમે લે બે જણા મળો પરા.
નોશો હોય બસ લ્યો
કોઈ નોય.
આરો બસ એમ
હા.
મળવાનું.
લે હડો.
લ્યો હેડો હવે.
એ બેટા પેલો લાયરો.
લાય રે આપણી ફિરકી.